નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. શહેરના શાયોના સિટી ખાતે માં અંબાના મંદિરના નવમા સ્થાપના દિન પ્રસંગે યોજાયો ભવ્ય લોક ડાયરો. શારૂખ અને દીપિકાની એક ઝલક જોવા અનેક અમદાવાદીઓ ઉમટી પડ્યા. શહેરના સીજે રોડ ખાતે એડીદાસનો નવો એક્સક્લુઝિવ સ્ટોર નો થયો પ્રારંભ. મલાલ પર બની રહી છે ફિલ્મ ગુલ મકઈ. શહેરના ચાણક્યપુરી વિસ્તાર ખાતે શાયોના સિટી ખાતે આવેલ અંબાજી માતાના મંદિરના નવમા સ્થાપના દિન પ્રસંગે તારીખ 11/10/2014 ને શનિવારના રોજ એક લોક ડાયરાનું આયોજન જગદીશભાઈ સોમનાથ દવે પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ લોક ડાયરામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને લોકગીતોની મજા માણી હતી. આ પ્રસંગે જગદીશ દવે પરિવારને માન આપીને શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલ, પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી જયપ્રકાશ ઠાકર, બ્રહ્મ સમાજના પ્રમુખ શૈલેષ જોશી, પરશુરામ પરિવારના ડામરાજી રાજગોર, પરશુરામ ફાઉન્ડેશનના જગત શુક્લા, તપોધન બ્રહ્મ સમાજના પૂર્વ પ્રમુખ ભરતભાઈ રાવલ, પરમ પૂજ્ય જ્યોતિર્નાથ બાબા, બનાસકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખ રાજેન્દ્ર જોશી, આ ઉપરાંત ગુજરાત રાજ્યના ઉચ્ચ સનદી અધિકારીઓ તથા ગણમાન્ય મહાનુભાવો ખાસ હાજરી આપી હતી. શાયોના સિટી ખાતે આવેલા અંબાજી માતાના નવમા સ્થાપના દિન પ્રસંગે ગુજરાતના જાણીતા લોકગાયક અરવિંદ બારોટ, મીના પટેલ, ડોક્ટર રણજીત વાંક, નરેશભાઈ પંચાલ દ્વારા ગીત, સંગીત તથા ગરબાઓ લોક ડાયરામાં ગાઈને રમઝટ જમાવી હતી. જેમાં ગણેશ વંદનાથી શરૂઆત જાણીતા ગાયક અરવિંદ બારોટ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ તેઓએ શિવજી પર ભજનો ગાઈ સમગ્ર વાતાવરણને શિવમય બનાવ્યું હતું. જ્યારે હાસ્ય કલાકાર એવા ડોક્ટર રણજીત વાંકે હાજર સૌ લોકોને રોજિંદા જીવનમાં બનતી સામાન્ય ઘટનાઓ આધારિત ટૂચકાઓ સંભળાવીને રસતળબોળ કરી દીધા હતા. જ્યારે ગુજરાતી સાહિત્યના જાણીતા ગાયિકા મીના પટેલે પોતાની આગવી શૈલીમાં વિવિધ ભજનો તેમજ ગરબા અને ગુજરાતી ફિલ્મોના જાણીતા ગાયનો રજૂ કરી હાજર સૌ લોકોના દિલ જીતી લીધા હતા. એવા જ એક કલાકાર નરેશ પંચાલે જ્યારે ગુજરાતી ગાયન મન મોર બની થનગાટ કરે રજૂ કરતા સમગ્ર વાતાવરણમાં આનંદ અને ભક્તિનો માહોલ સર્જાયો હતો. આ સમગ્ર કલાકારોએ લોકોને એ રીતે જકડી રાખ્યા હતા કે મોડી સાંજ સુધી પણ લોકો ઉઠવાનું નામ લેતા ન હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન જગદીશ દવે પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જે અંગે કલાકારોએ પણ ગુજરાતી લોકસંગીત ભૂલાતું જાય છે ત્યારે જગદીશ દવે પરિવાર દ્વારા આવો કાર્યક્રમ કરી લોક સંસ્કૃતિને ઊભી રાખવાનું કાર્ય કર્યું છે તે બદલ બિરદાવ્યા હતા. આ માટે તેમના પરિવારના મોભી એવા જગદીશ દવે અને કંચનબેન દવેનો તેઓએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
મેં 12 જ્યોતિર્લિંગના દર્શન કરેલા છે. મેં આંખો બંધ કરી અને મારી આંખો સમક્ષ બારે 12 જ્યોતિર્લિંગ જો ખડા થઈ ગયા હોય તો એના ઉપાસક અરવિંદ બારોટ. મારે એક આ વચ્ચે તમને ટોકવા માફ કરજો, કલાકારોને વચ્ચે વિક્ષેપ કરવો સારો ન કહેવાય, પણ મેં આંખો બંધ કરી અને બારે 12 જ્યોતિર્લિંગ મને સોમનાથથી માંડી મલ્લિકાર્જુનથી માંડીને બધા જ જ્યોતિર્લિંગ મારી આંખો સમક્ષ ખડા થઈ ગયા. આંખમાં બે આંસુ પણ હતા. અરવિંદભાઈ, આપને જ્યોતિર્લિંગના પુનઃ દર્શન કરાવવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. મહાદેવ હર.
હિન્દી ફિલ્મ હેપી ન્યૂ યરના પ્રમોશન અર્થે શાહરૂખ ખાન, દીપિકા પાદુકોણ, વિવાન શાહ, સોનુ સૂદ, બોમન ઈરાની અને ફરાહ ખાનની ટીમ અમદાવાદમાં આવી હતી. બોલિવૂડના બાદશાહ શાહરૂખ ખાને જણાવ્યું કે હું દેખાતો નથી પરંતુ સ્માર્ટ જરૂર છું. તેમ કહીને તેમણે એક સવાલના જવાબમાં કહ્યું કે હમ ઇન્ડિયા વાલે હૈ, ઇન્ડિયા વાલે કો હર ચીજ અચ્છી લગતી હૈ, સબ માલુમ હોતા હૈ, હમે સબ માલુમ હોતા હૈ. તેણે કહ્યું કે ફરાહ ખાનનો નેચર તમને ફિલ્મમાં નિહાળવા મળશે. દરેક સ્થળે પ્રમોશન માટે જવા બાબતે શાહરૂખ ખાને જણાવ્યું કે તમે કપડાં અને લોટ ખરીદીને સારું ન હોય તો પરત કરી શકો છો, પરંતુ એકવાર ફિલ્મ બતાવ્યા પછી પરત નથી કરાતી. હાલમાં ટિકિટોની કિંમત પણ વધારે છે. દરેક ફિલ્મ મેકર તેની ફરજ બજાવે છે. તેઓની ફરજ બને છે કે દર્શકોને ફિલ્મની તમામ માહિતી આપે. દર્શકોને મનોરંજન આપનાર શાહરૂખ ખાને સૌથી વધુ મનોરંજન બાળકો તરફથી મળે છે તેમ કહ્યું હતું. જ્યારે અભિનેત્રી દીપિકા પાદુકોણે જણાવ્યું કે મારી લાઈફ હું અલગ રીતે જીવું છું, હાર્ડ વર્કિંગમાં હું માનું છું. બોલિવૂડમાં હું ટોપ ઉપર છું કે નહીં તેનો મને આઈડિયા નથી. હું માત્ર મારા વર્કને એન્જોય કરું છું. મારા પિતાએ મને આ વાત શીખવી છે, કામને એન્જોય કરી શકો ત્યાં સુધી જ કામ કરી શકાય છે. ફિલ્મ ડાયરેક્ટર અને કોરિયોગ્રાફર ફરાહ ખાને જણાવ્યું કે 2 વર્ષ અગાઉ શાહરૂખ ખાન સાથે ફિલ્મ બનાવવાનો પ્લાન ઘડ્યો હતો. કોઈ રિયાલિટી શોને લઈને ફિલ્મ નથી બનાવી શક્યા તે વાત સાચી છે. દીપિકાને આ ફિલ્મમાં લેવા પાછળનું કારણ વિશે તેણે જણાવ્યું કે હું દીપિકાની એક્ટિંગ અને ડાન્સને જાણું છું, માટે દીપિકાને આ ફિલ્મમાં લીધી છે. શહેરના સીજે રોડ પર આવેલા શોપર્સ પ્લાઝા ખાતે ગઈકાલે એડીદાસ એક્સક્લુઝિવ સ્ટોરનો પ્રારંભ મેયર મીનાક્ષીબેન પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. સ્ટોર સમગ્ર વેસ્ટર્ન રિજનમાં સૌથી મોટો સ્ટોર છે. આ સ્ટોરમાં એડીદાસ ઓરિજિનલ્સ નો પણ અલગ વિભાગ શરૂ કરી વર્લ્ડ ક્લાસ એડીદાસ પ્રોડક્ટ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. તદુપરાંત સ્પોર્ટ્સ પ્રોડક્ટ્સ જેવી કે cricket, tennis, golf, badminton, football training તેમજ વિશ્વની લેટેસ્ટ પ્રોડક્ટ્સ આ સ્ટોરમાં મળી શકશે. જ્યારે ગુજરાત સમગ્ર વિશ્વમાં હરણફાળ ભરી રહ્યું છે ત્યારે એડીદાસ કંપની પણ ગુજરાત સાથે કદમ મિલાવીને વર્લ્ડ ક્લાસ સ્ટોર્સ અમદાવાદ તેમજ ગુજરાતના નગરજનો માટે ખુલ્લો મૂક્યો છે. યુનિક એન્ટરપ્રાઇઝીસ એ એડીડાસ કંપનીના મુખ્ય ફ્રેન્ચાઇઝી છે. તેઓના ગુજરાતમાં એડીડાસ અને રીબોકના 25 સ્ટોર્સ અલગ અલગ શહેરમાં કાર્યરત છે. આ ઉપરાંત યુનિક એન્ટરપ્રાઇઝ ખેલ પ્રેમીઓ અને ગુજરાતના લોકો માટે ફિટનેસ એક્સપર્ટ અને ફિઝિયોથેરાપિસ્ટની સેવા પણ અને માર્ગદર્શન વિનામૂલ્યે પૂરી પાડે છે, જેથી રમત પ્રેમીઓ તેમની કાબેલિયત સારી રીતે પુરવાર કરી શકે અને યોગ્ય પ્રોડક્ટ યોગ્ય સમયે ખરીદી શકે. આ અંગે યુનિક એન્ટરપ્રાઇઝના મેનેજિંગ પાર્ટનર યાસીન બંગલાવાલાએ જણાવ્યું કે અમે રીબોક અને એડિડાસના અનેક શોરૂમ ધરાવીએ છીએ. આજે અમે સીજે રોડ પર એડિડાસનો એક્સક્લુઝિવ સ્ટોર્સનો શુભારંભ કર્યો છે. અમે ગુજરાતના ખેલાડીઓને પ્રોત્સાહન મળે તે માટે અનેક પ્રયાસો પણ કરી રહ્યા છીએ.
અમારા ગુજરાતના અંદર એડિડાસ અને રીબોકના 25 સ્ટોર છે અને એ સ્ટોર્સમાં એક આખા ગુજરાતનો બિગેસ્ટ સ્ટોર, આઇકોનિક સ્ટોર અમે અમદાવાદમાં સીજી રોડ ખાતે આજે શરૂ કરી રહ્યા છીએ. હા, આ આઇકોનિક સ્ટોરની એક ખાસિયત છે, એના અંદર ખાસો મોટો વર્ક સ્પેસ હોય છે, તો એના અંદર જે વર્લ્ડના અંદર જે પહેલું લોન્ચ થાય એ અમદાવાદના આ આઇકોનિક સ્ટોર્સના અંદર લોન્ચિંગ થતું હોય છે અને વર્લ્ડ ક્લાસ પ્રોડક્ટ જેવી કે એડિડાસ ઓરિજિનલ્સ અને તમામે તમામ સ્પોર્ટ્સની પ્રોડક્ટ અહીંયા ઇઝીલી અવેલેબલ થઈ જશે.
આજે અમદાવાદમાં એડિડાસના લગભગ આઠેક શોરૂમ છે. ગુજરાતની અંદર ઓલ ઓવર 25થી 26 જેટલા એડિડાસના શોરૂમ છે. ખાસ કરીને જ્યારે અમદાવાદ ભારતનું એક હબ એટલે કે ઇન્ટરનેશનલ હબ બન્યું છે, ત્યારે દેશ વિદેશના ખૂબ લોકો અમદાવાદમાં પ્રવાસ માટે આવતા હોય છે અને એ લોકોનું એક કુતૂહલ હોય છે કે અમદાવાદની અંદર શું છે એ જોવા માટે એ લોકો જ્યારે સીજી રોડ ઉપર છે, આશ્રમ રોડ ઉપર છે, એવા ઘણા બધા સ્થળો છે, સાબરમતી રિવરફ્રન્ટ, કાંકરિયા, આવા અનેક સ્થળોની મુલાકાત લે છે. સાથે સાથે આવા એડિડાસ જેવા શોરૂમના જ્યારે આટલા સરસ ઇન્ટરનેશનલ લેવલના શોરૂમ બન્યા છે ત્યારે આની પણ અવશ્ય મુલાકાત લેતા હોય છે.
પાકિસ્તાનમાં બાળ અધિકાર શિક્ષણની અલખ જગાવનારા માટે શુક્રવારે જ યુસુફ જૈન મલાલને શાંતિ નોબેલ પુરસ્કાર એવોર્ડ આપવાની ઘોષણા થઈ છે. આવનારા દિવસોમાં મલાલને મોટા પડદા પર જોવાનો મોકો મળશે. મલાલની જિંદગી પર એક હિન્દી ફિલ્મ ગુલ મકાઈ નામથી બનાવાઈ રહી છે. આ ફિલ્મનું 50થી 55% કાર્ય પૂર્ણ થઈ ચૂક્યું છે. આ ફિલ્મ એપ્રિલ મે 2015માં રિલીઝ થવાની સંભાવના છે. અમદાવાદ શહેરના ડેવલપર અને શ્રી રામ કંપની જૂથના મુખ્ય નિર્દેશક વિજય જાજુ તથા સહનિર્માતા ચિરાગ વૈષ્ણવ અને આનંદ પટેલે આ અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે મલાલની જિંદગી ઘણા લોકોને પ્રેરણા આપશે. તેમણે પાકિસ્તાનમાં વસતા તાલિબાનોના ખોફ વચ્ચે બાળ અધિકાર અને બાળ શિક્ષણ અધિકાર માટે સંઘર્ષની લડાઈ લડીને પ્રેરણા આપી છે, જેના કારણે તેઓ પ્રેરણારૂપ બન્યા છે અને આ ફિલ્મ તેના ઉપર જ બનાવાઈ રહી છે. તેમનું નામ યુસુફ જૈન મલાલના ઉપનામ ગુલ મકાઈ ઉપર રાખેલ છે, જેના ઉપર મલાલે બ્લોગ ઉપર લખેલ છે કે આ ફિલ્મનું શૂટિંગ કચ્છના ભુજ, મહારાષ્ટ્રના મુંબઈમાં, રાજસ્થાનના જેસલમેરમાં, મધ્યપ્રદેશના જબલપુરમાં અને બાલાઘાટા, હિમાચલ અને શિમલા, કુલુ મનાલીમાં કરેલ છે. સદા ફિલ્મના નિર્દેશક રહેલા અમજદ ખાન અને આ ફિલ્મનું નિર્દેશન કરી રહ્યા છે, જેમાં ખ્યાતનામ અભિનેતા ઓમપુરી પાકિસ્તાની સૈન્ય પ્રમુખ જનરલ કિયાનીનો રોલ કરી રહ્યા છે. આ સિવાય મુકેશ ઋષિ, અભિમન્યુ સિંહ જેવા અભિનેતાઓ પોતાની ભૂમિકા ભજવી રહ્યા છે. આ ફિલ્મના પ્રોડ્યુસર તરીકે ગુજરાતી એવા વિજય જાજુ અને ચિરાગ વૈષ્ણવ છે, જેઓ પણ આ ફિલ્મ પ્રોડ્યુસર કરી રહ્યા છે. તેની ગર્વની બાબત રજૂ કરી રહ્યા છે, જે બાબતે તેમને ગર્વ છે.
मलाला यूसुफजई का कैरेक्टर को मैं 4 साल से उनके बारे में पढ़ रहा हूँ, देख रहा हूँ वो किस तरीके से उन्होंने फाइट की। तो वो जब उनकी 8 साल की उम्र से लगा के अभी 17 साल की उम्र तक उनकी जो जीवन यात्रा रही है संघर्ष में, वो उसके बारे में डे बाय डे मैं उसके बारे में पढ़ता रहता था, जानता रहता था। और 12 जुलाई 2012 को जब यूनेस्को में मलाला जी ने स्पीच दी, उस दिन मैंने टीवी में उनकी स्पीच सुनी और तभी मुझे लगा कि ये एक कैरेक्टर को दुनिया के सामने फीचर फिल्म के द्वारा रखना चाहिए। क्योंकि आप देखेंगे जैसे भाग मिल्खा भाग या मैरी कॉम, ऐसे बहुत सारे कैरेक्टर हैं जिनको इतिहास में हमने पढ़ा है, बच्चों ने बुक्स में पढ़ा है या कहीं गांधी जी को पढ़ा है, बट 3 घंटे के अंदर जब मूवी के अंदर उसको उतारा जाता है तो लोग ज़्यादा अच्छी तरीके से उसको समझ पाते हैं। तो मुझे लगा कि मलाला जैसे कैरेक्टर को लोगों के बीच में लाने के लिए और मलाला जी ने जो संघर्ष किया है, जो फाइट की है एजुकेशन, प्राइमरी एजुकेशन कॉज के लिए, तो उसको फिल्म द्वारा लोगों के बीच में लाया जाए। ये मुझे एक मेरा एक स्ट्रॉन्ग फीलिंग रहा था। और 12 जुलाई 2012 को जिस दिन यूनेस्को में उनकी स्पीच थी, उस दिन मैंने सोच लिया था कि मैं इस पर फिल्म बनाऊंगा।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.